તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા મહેસાણા ટોલ ઉપર અને રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે મહેસાણા ટોલનો. તો જુઓ, એ જમવા આવી ગયા, તો જમી લઈએ. તો જુઓ મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય અને આ રીતની બેટરીઓ ભરી છે. તો અમે આપણે અહીંયાથી ગાડી પેક કરી લઈએ અને બિલ આવ્યા નથી, તો આપણા બિલ આવે પછી અહીંયાથી નીકળીએ. જશું પહેલાં ડીઝલ પુરાવા, પછી આપણી જર્ની સ્ટાર્ટ કરીએ આગળની. તો જુઓ, અહીંયા ડીઝલ પુરાવા લગાવી દીધી. ભાવ છે 89 રૂપિયા 91 પૈસા. તો જોઈએ કેટલા લીટર આવશે. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. કેમ છો બધા, મજામાં? આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 10 અને આપણે આવી ગયા ગાડી ઉપર અને આપણે ગાડી ભરવા જવાનું છે અસલાલી. તો અહીંયાથી નીકળીએ પહેલાં ગાડી ભરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયાથી વધીએ હવે અને જઈએ અસલાલી ગાડી ભરવા. તો જુઓ, આપણે ગાડી ઉપર આવી ગયા છીએ. તો હવે અહીંયાથી નીકળીએ અને જઈએ સીધા અસલાલી. તો મિત્રો જુઓ, આપણે ગાડી ભરવાની હતી ત્યાં પહોંચી ગયા અસલાલી. અને જુઓ, અહીંયા લગાવી દીધું આપણું આઈસર અને અહીંયા પાછળથી ભરાશે બેટરીઓ. તો હજુ ચાલુ કરી નથી ભરવાની. તો જોઈએ હજી કેટલા ટાઈમમાં ચાલુ કરીને કેટલા ટાઈમમાં છોડે છે. જુઓ, અને મિત્રો, આપણે આ જે માલ ભરવાનો એ આપણે ખાલી કરવા જવાનું છે મહેસાણા. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે, પછી નીકળીશું મહેસાણા માટે. તો જુઓ, અહીંયા લગાવી છે, હવે જોઈએ કેટલો ટાઈમ લાગશે. તો જુઓ મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય અને આ રીતની બેટરીઓ ભરી છે. તો અમે આપણે અહીંયાથી ગાડી પેક કરી લઈએ અને બિલ આવ્યા નથી, તો આપણા બિલ આવે પછી અહીંયાથી નીકળીએ. જશું પહેલાં ડીઝલ પુરાવા, પછી આપણી જર્ની સ્ટાર્ટ કરીએ આગળની. હા, જાઓ. તો જુઓ, અહીંયા ડીઝલ પુરાવા લગાવી દીધી. ભાવ છે 89 રૂપિયા 91 પૈસા. તો જોઈએ કેટલા લીટર આવશે. તો જુઓ, અહીંયા ગાડી લગાવી દીધી ડીઝલ પુરાવા. 89 રૂપિયા ને 91 પૈસાનો ભાવ છે. તો જોઈએ કેટલા લીટર આવે છે. અને આપણે પાછળથી કંઈક આ રીતે પેક કરી દીધી છે અને આપણે માલ ભરે છે મહેસાણાનો. તો અહીંયાથી ડીઝલ પુરાઈને ભાગીશું.
તો આપણે ડીઝલ આવ્યું 3500 રૂપિયાનું, 38 લીટરનો 93 પોઈન્ટ. તો જો મિત્રો, આપણે રિંગ રોડ ઉપર કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ગોતા સર્કલ અમરા દ્વારા. અને અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ, કેમ કે આપણે વૈષ્ણવદેવી સર્કલનો ટોલ બચાવીને જવાનું છે મહેસાણા. તો જુઓ, અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો હવે અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. તો આ રસ્તે મિત્રો આપણે વૈષ્ણવદેવી સર્કલનો ટોલ બચી જશે અને ડાયરેક્ટ ગાડી નીકળશે બહાર કલોલ અંબિકાનગર. અને આજે આપણી જોડે ડ્રાઈવર આવી ગયા છે નવા, જુઓ મનોજભાઈ આવી ગયા છે. તો અત્યારે ગાડી ચલાવે છે, ફરવા આવ્યા છે. તો હવે આપણે વધીએ અહીંયાથી આગળ. વિશાલ. તો અત્યારે આપણે પહોંચી ગયા વડસર ચોકડી અને આ સર્કલથી આપણે લઈ લઈશું ડ્રાઈવર સાઈડ. એટલે આ રસ્તો સીધો શેરીસા થઈ અને નીકળી જાય કલોલ અંબિકાનગર. તો જો આપણે ડ્રાઈવર સાઈડ વારી લીધી, હવે ભાગીએ. તો જો મિત્રો, આપણે શેરીસાથી વળી ગયા અને આગળ આવશે શેરીસા. આ લોકોનો ત્રાસ છે બધાનો,
હેન્ડલ ડ્રાઈવર બધા.
બધા હેન્ડલ લે. તો આપણે વધીએ હવે આગળ. તો જો મિત્રો, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને અત્યારે આપણે કલોલ હાઈવે પાર કરી લીધો અને આવી ગયા મહેસાણા હાઈવે ઉપર. જુઓ, મહેસાણા હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે. અને જસ્ટ આપણે પાછળ રાજપુરા ક્રોસ કરી લીધું. તો મહેસાણા હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે. તો આપણે ચાલે જઈએ સીધે સીધા આગળ. જો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ મહેસાણા ટોલ ટેક્સ ઉપર. જુઓ, મહેસાણા ટોલ ટેક્સનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે. તો આપણે ટોલ ક્રોસ કરીએ.
વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફૂલ.
વરસાદો ચડ્યો છે, અંધારેલું તો છે, પછી ખબર હવે આવે છે કે નહીં. તો ટોલ કપાઈ ગયો આપણો.
ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતે આવે છે. અને હવે અહીંયાથી આપણે મહેસાણામાં એન્ટર કરીશું. મહેસાણા બાજુથી કોઈ આપણા વિડીયા જોતા હોય તો કમેન્ટ કરજો. તો હવે ભાગ્ય ફટાફટ ખાલી કરવા માટે. તો અહીંયાથી એન્ટર કરી લીધી આપણે મહેસાણામાં. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા મહેસાણા બાયપાસ ઉપર. અને આ સામે રસ્તો જતો રહ્યો આપણે સિટીમાં. આપણે સિટીમાં નથી જવાનું. અહીંયાથી લઈ લીધી ખાલી સાઈડ અને આપણે ખાલી કરવાની છે. એ આપણે જવાનું છે રાધનપુર ચોકડી અને બાયપાસ ઉપર રાધનપુર ચોકડીથી આગળ ક્યાંક ખાલી કરવાની છે. તો અહીંયાથી ભાગીએ આપણે. અને જો આ છે મહેસાણાનો બાયપાસ. તો મિત્રો, આપણે બાયપાસ ઉપર ચાલ્યા જઈએ છીએ. મોસમ ચેક કરો તમે એકવાર, મોસમ ચેક કરો. હરિયાળી જુઓ મહેસાણાની. ઠંડો ઠંડો પવન આવે છે એકદમ અને વરસાદ ગાજે છે. અને અહીંયા મનોજભાઈ ગાડી ચલાવે છે. જો આજે આપણે ડ્રાઈવરમાં મનોજભાઈ આવી ગયા છે, એટલે આપણે કોઈ ટેન્શન જેવું છે નહીં.
સરપ્રાઈઝ ઘણો પૈસા તમારે પૈસા આપો કંઈક.
તો આપણે ચાલે જઈએ. જસ્ટ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા રાધનપુર વાળી ચોકડી ઉપર અને અહીંયાથી આપણે હજી આગળ જશું. આપણે ખાલી કરવા જવાનું છે. ફતેપુરા કરીને કોઈ ગામ છે, એની આજુબાજુમાં ખાલી થશે. તો આપણે સીધા ચાલ્યા જઈએ છીએ. અને જુઓ, અહીંયા બ્રિજનું કામ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો, જો આપણે જ્યાં ગાડી ખાલી કરવાની હતી ત્યાં પહોંચી ગયા. તો અડધી ગાડી ખાલી થઈ ગઈ અને અડધી ગાડી બાકી છે. તો એમને એવું કીધું કે એ તમે સિટીમાં ખાલી કરી આવો. તો આમ તો મહેસાણા સિટીમાં નો એન્ટ્રી લાગે, પણ આપણે આ ગુજરાતમાં તો તમને ખબર જ છે, પૈસા બોલતા હે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ખાલી કરી આવું, 1000 રૂપિયા થશે. તો કે વાંધો નહીં, એટલે 1000 રૂપિયા આલવાની વાત કરી. તો આપણે બીજો માલ સિટીમાં ખાલી કરવા જવાનો છે. તો જુઓ, પહેલાં અહીંયા ખાલી કરી હતી અને થોડોક માલ બાકી છે, એ સિટીમાં ખાલી કરવા જવાનો છે. એ હું તમને બતાવું કેટલું છે. એના આપણે 1000 લીધા છે. તો અહીંયાથી જઈએ સિટીમાં ખાલી કરવા. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આટલો માલ છે, આટલા માલ માટે જવાનું સિટીમાં.
બીજું બધું અહીંયા ઉતરી ગયું. તો આટલું ઉતારવા જઈએ સિટીમાં. તો અહીંયાથી ભાગીએ. મિત્રો જુઓ, અત્યારે આપણે સિટીમાં ખાલી કરવા જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે આપણે સિટીમાં પહોંચી ગયા છીએ. જુઓ, અત્યારે સિટીનો નજારો કંઈક આ રીતે આવે છે મહેસાણાનો. અને આગળ આવશે સર્કલ, ત્યાંથી આપણે લેવાની છે ખાલી સાઈડ.
મોઢેરા સર્કલ.
તો મોઢેરા સર્કલથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો અત્યારે સાંજના ટાઈમનો નજારો કંઈક આ રીતનો આવે છે સિટીનો. તો જુઓ મિત્રો, અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. તો જો આવી ગયા આપણે સર્કલથી ખાલી સાઈડ. મિત્રો જો આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા અને અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ મહેસાણા સિટીમાં. તો સાંજનો નજારો કંઈક આ રીતે આવે છે મહેસાણા સિટીનો. જો અને મિત્રો, આપણે ગાડી અત્યારે ધીમે ધીમે ચાલી જાય છે. સિટીમાં નો એન્ટ્રી છે, પણ વાંધો તો નહીં આવે. તો જો મિત્રો, આપણે સિટી પાર કરીને આવી ગયા બહાર અને ચેક કરો, આ છે મહેસાણા બાયપાસ. તો હવે અહીંયાથી આપણે વધીએ આગળ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા મહેસાણા ટોલ ઉપર અને રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે મહેસાણા ટોલનો. તો ટોલ કપાઈ ગયો આપણો, હવે વધીએ આગળ. તો મિત્રો, આપણે ટોલ પાર કરીને ચાલ્યા જઈએ છીએ. અને બીજી ખુશીની વાત કે આપણે સવારે ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે સતરાલમાંથી આપણી ગાડી ભરાશે. તો અત્યારે આપણે ક્યાંક સારી હોટલ આવશે ત્યાં આગળ જઈને આપણે જમીને સૂઈ જઈશું અને પછી ત્યાંથી આપણે સવારે જઈશું ભરવા માટે. તો અત્યારે આપણે રિંગ રોડ ઉપર અને મહેસાણા હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. તો બધે આગળ અને ક્યાંક હોટલે જઈ મસ્ત પહેલાં ફ્રેશ થઈ અને પછી જમીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અત્યારે હાઈવેનો નજારો કંઈક આ રીતનો આવે છે. તો હવે અહીંયાથી આપણે જઈએ હોટલ ઉપર. તો જુઓ, એ જમવા આવી ગયા, તો જમી લઈએ.
તો જુઓ મિત્રો, આપણે અહીંયા હોટલે રાખેલ છે ગાડી જમવા માટે અને આપણે જમીને આવી ગયા ગાડી ઉપર. તો હવે આપણે અહીંયા જ સૂઈ જઈશું. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં.
હા, મારો વિડીયો આવજો.